નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 ઓગસ્ટ 2024. આજના બપોરના 1:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં અતિ ભારે પણ વરસાદ પડી શકે, કારણ કે અત્યારે હાલ જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તે વધુ મજબૂત બનવાની છે. આગામી 48થી 72 કલાકની અંદર ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. તો અત્યારે હાલ આજે રાંધણછઠ, આવતીકાલે શીતળા સાતમ અને જન્માષ્ટમી સુધીમાં દે ધનાધન અતિ ભારે વરસાદ પડશે. મેઘ તાંડવ જોવા મળશે. સોતરા કાઢી નાખે તેવો વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. તો સાવધાન રહેજો શીતળા સાતમ અને જન્માષ્ટમી ઉપર. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, સિસ્ટમ કઈ રીતે આગળ વધવાની છે તેની ખાસ અપડેટ જોઈએ. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ઝાંસી આજુબાજુ સિસ્ટમ અત્યારે સક્રિય છે. આ જે સિસ્ટમ છે તે આગામી સમયમાં આ રીતે આગળ વધવાની છે ને ઉપર તરફ ચાલે તેવી સંભાવના છે, જેના કારણે ગુજરાત ઉપર લાંબો સમય સુધી અતિ ભયંકર વરસાદ પડવાની શક્યતાઓ છે. સિસ્ટમનો ટ્રેક ફાઇનલ કરીએ, કઈ દિશામાં આગળ વધવાની છે. સૌથી પહેલા અત્યારની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોઈએ, અત્યારે ગુજરાતના કયા વિસ્તારમાં વધુ વરસાદની સંભાવના છે? તો ઉત્તર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે, જેમાં સૌરાષ્ટ્રના પણ મોરબી સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, તેમજ બોટાદ અને ભાવનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં સાટાસૂટી સામાન્ય વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગાંધીનગર, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો તેમજ રાજપીપળા, ભરૂચ આજુબાજુના તમામ વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની અત્યારે સંભાવના છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં રાધનપુર, પાલનપુર, મહેસાણા, હિંમતનગર આજુબાજુના વિસ્તારો તેમજ સાબરકાંઠા, અરવલ્લી, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અને આજે રાત્રિની અપડેટ જોઈએ, 8 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, સૌરાષ્ટ્રના પણ અમરેલી, ભાવનગર, જસદણ તેમજ તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ, મહીસાગર તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ સિસ્ટમ કઈ રીતે અત્યારે સક્રિય છે અને કઈ રીતે આગળ વધવાની છે. આવતીકાલની સ્થિતિ જોઈએ તો આવતીકાલે ખાસ કરીને 25 તારીખ અને શીતળા સાતમ, તો આવતીકાલે બપોરના સમયે 11 વાગ્યાથી 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમનો ટ્રેક આ રીતે આપણને જોવા મળશે. કોટા, ઝાંસી, ઇન્દોર આજુબાજુ સિસ્ટમ આ રીતે સક્રિય હશે અને આ રીતે ગુજરાતના જે મોટા ભાગના વિસ્તારો છે તેમાં તેનો ટ્રફ આપણને જોવા મળશે. તો જોઈએ કઈ રીતે 850 એસપીએ ઉપરની સ્થિતિ મુજબ સિસ્ટમનો ટ્રેક ફાઇનલ કરીએ તો આવતીકાલે બપોર પછી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. તો આ રીતે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. તેનો જે ટ્રેક છે તે આ રીતે અત્યારે આપણને જોવા મળે છે. એ ટ્રેક મુજબ ચાલે કે પછી ઉપર નીચે થઈ શકે તો વરસાદના વિસ્તારોમાં પણ મોટા ફેરફારો થશે. 26 તારીખની સાંજના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર તે એક્ટિવ હશે, ત્યારે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડશે. સિસ્ટમ ઉપર તરફ ચાલવાની છે, એટલે કે ઉત્તર ગુજરાતથી ખાસ કરીને ઉત્તર કચ્છના જે ભાગો છે, કચ્છ બાજુના ભાગો છે તેની ઉપરથી પસાર થશે તો સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં 71 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે અને ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. આ રીતે સિસ્ટમ આગળ વધી રહી છે, જે આગળ જતા 29 અને 30 તારીખમાં અરબી સમુદ્રમાં પહોંચી જશે, પરંતુ કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોને ભારે અસર કરશે. 31 તારીખની સ્થિતિ જોઈએ તો અરબી સમુદ્રમાં આ સિસ્ટમ પહોંચી જશે. તો જોઈએ હવે વરસાદ કઈ રીતે કયા વિસ્તારમાં સિસ્ટમ મુજબ પડશે. હવે આપણે વાત કરીએ આગામી 25 તારીખમાં, એટલે કે આવતીકાલની સ્થિતિ, બપોર પછીની સ્થિતિ જોઈએ શીતળા સાતમની, તો ખાસ ઉત્તર ગુજરાતના જે ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદનું જોર વધશે. 26 તારીખે સવારની સ્થિતિ જોઈએ તો સિસ્ટમ આખી ઉત્તર ગુજરાત ઉપર હશે, ત્યારે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં પણ સ્થિતિ આખી સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી અતિ ભયંકર વરસાદ સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમદાવાદ, ગાંધીનગર આ જે બધા વિસ્તારો છે અને કચ્છના જે વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદના સંજોગો ઊભા થઈ શકે. હવે આપણે જોઈએ સૌથી વધારે વરસાદ કયા વિસ્તારમાં પડવાનો છે તેની અપડેટ જોઈએ. સૌથી પહેલા આપણે જોઈએ આવનારા 24 કલાકની અંદર સૌથી વધુ વરસાદ કયા વિસ્તારમાં પડશે, તો પૂર્વ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં પડશે. આવનારા 3 દિવસની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સૌથી વધુ જે વરસાદ છે તે આ વિસ્તારોમાં પડવાનો છે, એટલે કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો. જેમાં વાત કરીએ આવનારા 3 દિવસમાં બોટાદની અંદર 9 ઇંચ, સુરેન્દ્રનગરમાં 6, ચોટીલામાં 7, નડિયાદ, ખંભાત 13, વડોદરા 10, છોટા ઉદેપુરમાં 10, ગોધરા, દાહોદમાં 10, ભરૂચમાં 11 ઇંચ જેટલો વરસાદ. તો અમદાવાદ આજુબાજુ 8 ઇંચ, મહેસાણા, હિંમતનગર 5થી 6 ઇંચ, ઉત્તર ગુજરાતમાં સુરત આજુબાજુ પણ 6 ઇંચ જેટલો વરસાદ આગામી 3 દિવસની અંદર ટોટલ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વધુ વરસાદ દર્શાવતા હોય તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, ભાવનગરના કેટલાક વિસ્તારો, આવનારા 5 દિવસની સ્થિતિ જોઈએ તો ખાસ વરસાદની સ્થિતિમાં સૌથી વધારે સુરેન્દ્રનગર 16, મોરબીમાં 23 ઇંચ જેટલો વરસાદ, અમદાવાદમાં 12, ધોળકામાં 16, રાજકોટમાં 14, બોટાદમાં 12, ગાંધીધામમાં 9, જામનગરમાં પણ 14થી 15 ઇંચ, મહેસાણા આજુબાજુ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર 10થી 11 ઇંચ વરસાદ. તો સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, વંકલ 15 ઇંચ સુધી, તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ 10 ઇંચ. તો આવનારા 10 દિવસની સ્થિતિ જોઈએ જેમાં સૌથી વધારે સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી આ જે બધા વિસ્તારો છે જેમાં 15થી 23 ઇંચ સુધીનો વરસાદ પડવાની અત્યારે સિસ્ટમમાં ટ્રેક બતાવે છે. સિસ્ટમનો જે ટ્રેક છે આ મુજબનો છે. આ જે વિસ્તારો છે તેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના આવનારા 72 કલાકની અંદર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ ખાસ કરીને ગુજરાતના કયા વિસ્તારમાં અત્યારે સિસ્ટમ 850 એસપીએ મુજબ ચાલી રહી છે. અત્યારની સ્થિતિ જોઈએ 850 એસપીએ મુજબ તો ખાસ અત્યારે સિસ્ટમ આ રીતે સક્રિય છે. તેનો આખો ટ્રફ છે તે આપણા ગુજરાત સુધી ફેલાયેલો છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદની સંભાવના સૌથી વધારે છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભેજનું પ્રમાણ પણ આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે આપણને જોવા મળે છે. હવે આપણે જોઈએ આવતીકાલની અપડેટ. આવતીકાલની સ્થિતિ જોઈએ તો એકદમ ઉત્તર ગુજરાતની નજીક સિસ્ટમ અહીં સક્રિય છે, ત્યારે તેનો જે ટ્રફ છે તે આખો સૌરાષ્ટ્રના મોટાભાગના એટલે કે ભાવનગર સુધીના વિસ્તારોમાં ફેલાયેલો છે. બોટાદ, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળશે. હવે આપણે જોઈએ આગળની અપડેટ, એટલે કે આગામી જન્માષ્ટમી ઉપર કઈ રીતે સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચી શકે. જન્માષ્ટમીના દિવસે સિસ્ટમ આખી ઉત્તર ગુજરાત ઉપર હશે અને વધુમાં વધુ મજબૂત બનશે. તેનો ટ્રફ આખો ગુજરાતને કવર કરશે, જેના કારણે આગામી 25 તારીખથી લઈ અને 28 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં અતિ ભારે કરતાં પણ વધુ વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે. જોઈએ આગામી 27 તારીખની અપડેટ. 27 તારીખની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતથી કચ્છ ઉપર થઈ અને સિસ્ટમ અરબી સમુદ્રમાં આવશે, ત્યારે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.